રાણપુર શહેરના વોર્ડ નંબર ત્રણમાં સ્વચ્છતા સંબંધિત ગંભીર પ્રશ્નો ઉઠ્યા છે. છેલ્લા ઘણા સમયથી અહીં ગટરનું કામ બાકી છે અને કચરાના ઢગલાઓ વચ્ચે લોકો ત્રસ્ત બની ગયા છે. રહીશોએ વારંવાર પંચાયત સમક્ષ રજૂઆત કરવા છતાં કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. હવે લગ્નની સિઝન શરૂ થતાં સ્થાનિકોમાં વધુ રોષ જોવા મળી રહ્યો છે. રહીશો પંચાયતને વિનંતી કરી રહ્યા છે કે વહેલી તકે ગટર અને કચરાનો નિકાલની વ્યવસ્થા કરી આ વિસ્તારને સ્વચ્છ બનાવવામાં આવે. Bureau report, T V seven live news.
નામ?
મારું નામ યુનુસભાઈ હુસેનભાઈ ગઢિયા.
યુનુસભાઈ, આપના વિસ્તારમાં શું પ્રોબ્લેમ ચાલી રહી છે અને શું કારણ દર્શાવી રહ્યા છો?
અમારા વિસ્તારમાં ઘણા ટાઈમથી ગટરનો ઇસ્યુ છે. છેલ્લા લગભગ બારક મહિનેથી અમે હેરાન પરેશાન છીએ. વારંવાર રજૂઆત કરવી છે, પણ કોઈ અમારું સાંભળવા તૈયાર નથી.
પંચાયત દ્વારા અને સરકાર દ્વારા એવો કહેવામાં આવે છે કે વિકાસકીય કાર્યમાં અગ્રેસર છે રાણપુર, તો એ બારામાં આપનું શું કહેવું છે?
અમને તો અમારા એરિયામાં કોઈ પણ જાતનો વિકાસ હજી સુધીમાં દેખાણો નથી. એક પણ કામ અમારું થયું નથી.
અનેક વખત રજૂઆત કરવા છતાં પંચાયત અને સરપંચ દ્વારા શું જણાવવામાં આવે છે?
જણાવવામાં એવું આવે છે, કરી આપશું, કરી આપશું. લાસ્ટમાં તો એવું લાયા કે અમને મજૂર નથી મળતા, તમે મજૂર લઈને હાથે કરાવી નાખો, જે કંઈ મજૂરી થાય અમે આપી દઈશું, એવું કહે.
તો આગામી સમયમાં આપના વિસ્તારની અંદર કોઈ કાર્ય કરવામાં નહીં આવે તો એના માટે આપના વિસ્તારના લોકો શું કરશે?
કાંઈ નહીં, પછી શું ના વેરાની પહોંચ્યું છે, આ છે, અમે કોઈ કે ભરવા તૈયાર નથી. હવે પાછળમાં અમારું પાછળની લાઈનમાં હે ને ગટરની હોય કે પ્રોબ્લેમ હોય, છેલ્લી લાઈનમાં અમારો પ્રોબ્લેમ એક જ રહેશે કે પાણી નથી આવતું, સમજ્યા? ગમે એ રીતે હોય, ચોકા મૂકે કે ગમે એ મૂકે, છેલ્લે વાળા આ અમારે બે ત્રણ પાંચ ત્રણ વર્ષથી છે, ત્રણ ચાર વર્ષથી અમારે છેલ્લા વાળાને તો પ્રોબ્લેમ જ આ પાણી પાણી પાણી.
કેટલા સમયથી કાકા, કેટલા સમયથી તકલીફ છે?
છેલ્લે પછી અમે હે ને કઈ નહીં તો અમે પછી વેરાની પહોંચ્યું ન ભરવી તો કે તમારે અમારે કંઈક જરૂર હોય તો કે તમારે પહોંચ ભરવી પડશે. હો, અમારે કંઈક સર્ટિફિકેટના દાખલા લેવા જવું હોય, ઓલું હોય તો અમારે બીજી છેલ્લે રાખ્યા તો અમારે છેલ્લે પાણી તો આવવું જોઈએ ને વેરાનું, તો અમે સફાઈ કામના કે ઓલું પહોંચ્યું ભરવી.